અમારે જેવું નામ હતું હોય એકનું, હવે ઓફિસે બેસો ને ધૂમકેતુ એમ.
આપણે તો માસેલું છે, જુઓ. જમવામાં શું શું છે?
જમવામાં તીખારી છે, વઘારેલા ભાત છે, છાશ છે, મરસા છે, ભાખરી છે, આવું બધું છે વિવેકભાઈ.
હા નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ અને પાંચ વાગ્યા છે, તો પછી આપણે હાલતા થાવી, નાસ્તો કરી લેવી પહેલા. તો બન્યા રહો બ્લોગની અંદર, નાસ્તો કરીને પછી આપણે હાલતા થાવી. તો મિત્રો, આપણે હવે નાસ્તો કરીને હાલતા થઈ ગયા છે બધાય, અને આગળ ટુકડીઓ વહી ગઈ છે બે ત્રણ, અને અમે એટલા જણા છે વાહે રહી ગયા છે. તો હવે હાલવાનું ચાલુ કરી દીધું છે. તો હવે પાંચ તો વાગી ગયા છે, અંજવાળું થાય એટલે પછી હરખો રસ્તો દેખાય. તો બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે વેણમાં ચડી ગયા હતા અને વેણમાં નકરું પાણી જ છે આપણે, અને બધા ખૂંદતા ખૂંદતા જાય છે. વાહે તે બધું પબ્લિક પાણી જ ખૂંદે છે નકરું. તો કાંઈ નહીં, હવે આપણે આ વેણ પાર કરવી આપણે. તો બંને રહ્યો બ્લોગની અંદર જાવી આપણે, હવે વેણ પાર કરવી આપણે. મિત્રો, આપણે હવે અંજવાળું થઈ ગયું છે થોડું ઘણું, અને હવે આપણે આ પુલ ટપીને એની પાસે આવી આવ્યા છીએ, અને આ બધા પુલ ટપી ગયા છે. આપણે બધા પુલ ટપીને હવે આપણે આ વાડીવાળો કેળો છે, એટલે હવે વાડીયું થઈને હાલવાનું છે આપણે. તો હવે બધા હાલ્યા જાય છે. તો હવે જાવી છે આપણે. અંજવાળું થઈ ગયું છે એટલે કાંઈ ઉપાધિ નહીં, એટલે અંધારું દર વખતે હોય છે એટલે રસ્તો દેખાતો નથી. અત્યારે બધું કાંઈ કમ્પ્લીટ છે આપણે. તો બંને રહ્યો બ્લોકની અંદર, હવે આપણે હાલવાનું ચાલુ કરી દેવી.
એ હે આમનો દેખાડો.
આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છે અને બબલા બધા લઈ લીધા છે અને ફરતા ફરતા બધા બેઠા છે. તો નાસ્તો કરી લેવી, પછી પાછું હાલવાનું ચાલુ કરવી. તો બંને રહ્યો બ્લોકની અંદર, આપણે હાલવાનું પછી ચાલુ કરવી નાસ્તો કરીને. આપણે હવે હડમતિયામાં એડ થઈ ગયા છે. આ છે મોટું હડમતિયા, આપણે ગામની પાસે એ નથી, મોટું હડમતિયા છે. તો આપણે એડ થઈ ગયા છે ગામની અંદર, અને આપણે ત્રણ જણા છે અને બાકીના પાછળ રહી ગયા છે. તો એ હારે થાય એટલે આગળ પોરો ખાવી આપણે. તો હવે તમે બન્યા રહો બ્લોગની અંદર. મિત્રો, આપણે હવે હારે થઈ ગયા છે બધાય, ઋષિલ નહીં બધાય બહાર રહી ગયા હતા થોડા ઘણા. હવે પાણી પણ માણ આવી એટલે પાણી બાણી પી લીધું અને આપણે હારે થઈ ગયા છે એવી કમ્પ્લેટ. તો હવે આપણે હડમતિયા વધી ગયા છે એવી. તો હવે આજે રિક્ષાનું હારે નથી, પછી રિક્ષા હારે થાય એટલે આપણે કોર્ટને એવું મૂકી દેવી. તો હવે તમે બન્યા રહો બ્લોગની અંદર.
આપણે હવે દાદાની વાડીની નજીક થઈ ગયા છીએ અને વાડી આવવામાં જ છે હવે. તો બધા આપણે હાલ્યા જ આવી છીએ અને વાહે અને અહીંયા અને આપણે બધા હવે એક હારે થઈ ગયું છે ગ્રુપ અને થોડાક આગળ છે. તો હવે દાદાની વાડી થોડીક જ આગી છે. તો હવે ડાયરેક્ટ બન્યા રહ્યો બ્લોગની અંદર, જાવી આપણા દાદાની વાડીએ. તો આપણે હવે આગળ વાળી ગેંગ હારે થઈ ગયા છે અને આપણે પાર્ટનર ભેગા થઈ ગયા છે કાબલદા. તો કાબલદાને બે શબ્દ કેવરાવી. બોલો કાબલદા.
હવે આપણે દાદાની વાડીએ પૂગવા આવ્યા છીએ, પુલે છીએ અને અમારે જવું છે ચોટીલા માતાજીના ડુંગરે. તો માતાજી મનોકામના હવ પૂરી કરે અને અમારે અમે હાલ્યા જઈએ છીએ નિરાતે નિરાતે.
હમ હમ હા હા
તો આ બધા ભાઈઓ હાલ્યા જાય, મારા ફ્રેન્ડ
ફેન અમારા હાલ્યા જાય છે,
હાલ્યા જાય છે ફ્રેન્ડ. અને અમારા વિવેકભાઈ વિડીયો ઉતારે છે,
હા.
એની થકી અમે વિડીયો બનાવી છે.
હમ
તો જોતા રહો અને મોજ માર્યો અને આનંદ આનંદ કરો.
અને મોજમાં રહો. હમ
અને આપણે છે ને તો હવે છે ને નમાઝ નહીં પડવો. જય માતાજી કરી.
હવે હાલવાનું ચાલુ રાખવી આપણે, તો બન્યા રહો બ્લોગ ની અંદર.
અને
આપણે હવે દાદા વાડીએ પહોંચી ગયા છે કમ્પ્લીટ અને બધા હવે આરામ લેશે અને જમવાનું આપણે થઈ ગયું છે, એટલે હવે જમવા બેહવાની તૈયારી કરવી છે બી. તો બન્યા રહો બ્લોગ ની અંદર, પછી આપણે પાછા હાલતા થઈ. હવે ચોટીલા વીસ કિલોમીટર જેટલું છે, હવે એટલું આપણે હાલવાનું છે. તો બન્યા રહો બ્લોગ ની અંદર. આપણે હવે જમી કાઢવીને હવે નીકળી ગયા છે અને હવે આપણે આ પાણી આવ્યું છે, હવે પાણી આપણે ઠેકીને જવાનું છે. આપણે બધા હવે આવી છે. તો હવે આપણે જમી જમીન નીકળી ગયા છે અને પાણી જાવી છે આપણે. તો માસેલું છે જુઓ, આ રસ્તો આપણે ઠેકીને જવાનો છે ઓલપા. તો તમે બન્યા રહો બ્લોગની અંદર, આપણે જાવી. તો મિત્રો આપણે હવે બે ત્રણ કિલોમીટર કાપી નાખ્યું છે અને હવે આપણે પોરો ખાવા બેસી ગયા છે બે ત્રણ જણા. અને ઓલા પણ અવેડો છે એટલે અહીંયા મિત્રોની પાણી પીવા ગયા છે, અહીંયા નળ આવે છે એટલે. તો હવે આપણે અહીંયા પોરો ખાવી છે અને આપણે પાણી બાણી પી લીધું છે. તો હવે પછી આપણે એ આવે એટલે હાલવાનું ચાલુ કરવી. એમ તો આવતે આવે છે હવે એ. તો તમે બંને બ્લોગની અંદર, હવે આપણે હાલવાનું ચાલુ કરી દેવી.
આપણે હવે હાલ્યા જતા હતા અને સેવાભાવી માણસો આપણને એક પાણીની બોટલ અને વેફર ને એવું આપ્યું છે, તો પાણી પાણી પી લેવી આપણે.
જો ગાડી આવી ગઈ.
તો તમે બંને બ્લોગની અંદર ફોર વ્હીલર વાળા આપી છે આપણને, તો બંને બ્લોગમાં. આપણે હવે મિલ વટી ગયા છીએ અને મિલ રહી ગઈ છે પાછળ, અને આપણે હવે રોડે ચડી ગયા છીએ. એમનો હાલવાનું આપણે ચાલુ જ છે. તો હવે મિલ આપણે ચોટીલા આવતા છે, ખબર જ હશે કે મિલ ક્યાં આવે છે. જોરે મિલ, તો મિલ આપણે પાર થયા છે. તો બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે બે ને એકતાલીસ થઈ ગઈ છે, તો આપણે અડધી કલાક સુઈ ગયા હતા, એક દુકાન હતી ત્યાં, એટલે આપણે આરામ કરી લીધો થોડો. અને પાછા આપણે હાલતા થઈ ગયા ને ડુંગરાના દર્શન થઈ ગયા છે આપણે, એટલે આપણે દર્શન કરી લીધા છે. તો તમે કરી લેજો, દેખાતો હોય તો લો ઝૂમ કરી દો જરાક. તો હવે દર્શન આપણે કરી લીધા છે અને પાછું આપણે હાલવાનું ચાલુ કરી દીધું છે. અને હવે આપણે લગભગ દસ કિલોમીટર જેટલું આગું છે. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે જાવી. આપણે હવે ટોલે આપણે આવી ગયા છે અને હવે બધા રાંધવાની તૈયારી ચાલુ છે અને આપણે હવે અહીંયા લંબાવી છે. આપણું ગ્રુપ હવે વહેલા આવી ગયું છે અને છ કેટલા વાગ્યા, સાડા ચાર જેવું શું છે અને હવે રાંધવાની તૈયારી ફૂલ ચાલુ છે.
ચાર સાડા ચાર.
તો હવે આપણે થોડોક આરામ કરી લેવી. તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે જમવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા આપણે થાકી ગયા એટલે મસાજનું એકાબીજીને કરવી છે એવી અને કસરે છે એકાબીજીને, એટલે આપણે કોઈને કહેતા નથી એકાબીજી કસરવી છે એવી. તો તમે બન્યા રહો બ્લોગની અંદર. આપણે હવે જમવાનું બનાવે એટલે જમી લેવી, પછી નિરાંતે સુઈ જવી, પછી આપણે જવાનું છે ચોટીલા. એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખવાના છે એવી અને નવો બ્લોગ કાલ આવશે. તો બન્યા રહો બ્લોગમાં. આપણે હવે પાર્ટનર આવી ગયા છે કાબલાદા, એટલે કાબલાદાનું થોડુંક ઇન્ટરવ્યુ લેવી. હું કાબલાદા
અરે આનંદ આનંદ કયો અને સા પાણી આવ્યા આવતા હવે. અને આપણે આજ રાત અહીંયા કરવાની છે અને પેટ્રોલ પંપની સામે તો અમારા બધા ભાઈઓ આવે છે.
પેટ્રોલ પંપની સામે.
તો આપણે અત્યારે રાંધવાનું ચાલુ છે, પણ પ્રસાદી થોડીક મોડી લેશું.
હા.
તો વાહે માણસો છે ઘણાય અને માતાજીની મહેરબાની. તો કાલે આપણે પાંચ વાગ્યે માતાજીના દર્શન કરશું. જય ચોટીલા વાળી, જય સાઉન્ડમાં. હવે સા પી લઉં છું.
હા હા જમવાનું થઈ ગયું છે એટલે હવે આપણે ડીશ લેવાની તૈયારી કરવી છે. આપણા પાર્ટનર ગયા છે કાબલાદા, હવે ડીશ લેશે ઈ. તો આપણે જ આવી છીએ. તો બન્યા આપણે હવે ડીશું લઈ લીધી છે કમ્પ્લીટ બધાએ, અને હવે આપણે જમવા બેસી ગયા છે એવી. અને કાબલાદા આપણે પાર્ટનર હારે બેઠા છે આજ. તો શું કાબલાદા, કેમ છે જમવાનું?
અરે બહુ સારું. ને આપણે આ માતાજીની પ્રસાદી આપણે હવે લેવાની છે અને તો એક જયકારો બોલાવવાનો છે, તો આપણે બોલાવી.
હા હા,
બોલીએ સાવન
માત કી જય
ભૈરવ દાદાની જય.
જય.
અને હરે હર. આપણે છે ને ભાઈ વિવેકભાઈ, આપણે આનંદ કરવાનો છે.
હા હાવ હા
અને આ બધા જો હવ ડાયરો પ્રસાદી લેવા બેસી ગયા છે, તો અડધા ભાઈ પીરસે છે, અડધા જમે છે, તો અડધા હજી બાકી છે ભાઈઓ.
હા હા હા
અને આપણે હવની વ્યવસ્થા જાળવી રાખીએ એવું આપણે કરીએ તો બહુ સારું રહે.
હા હા
વાસણ બાસણનું ધોવાનું આપણે બૈરા કરે છે, તો એ બૈરા પાછા વાસણ ધોવે, આપણે જમી લે જમી.
હા. જમવામાં શું છે કબલાદા?
હે, જમવામાં તીખારી છે, વઘારેલા ભાત છે, છાશ છે, મરસા છે, ભાખરી છે, આવું બધું છે વિવેકભાઈ.
જમવામાં શું શું છે? હા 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 ઓ
અને અમારી થકી વિવેકભાઈ વિડીયો ઉતારે છે અને બ્લોગ બનાવે છે, તો આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એવું લાગે તો આગળ શેર કરજો.
હમ હા હા હા
અને અમારા ભાઈઓ હજી થોડાક વાહે છે, પણ અમે એ હળવું હળવું આવે છે, થાકી ગયા છે.
હા હમ
પણ હવે આ બધું તમને કહું, આ બધું આનંદ કરવાનો છે. અને કાલે આપણે માતાજી માતાજીનો કાલ ડુંગરો ચડશું પાંચ વાગે, અને જોતા રહેજો.
હા ભાઈ, ત્રણ દી ત્રણ દી ફૂલ મોજ. એટલે એનો નવો બ્લોગ આવશે ભાઈ.
કાલે મેં થોડોક વિડીયો નવો બનાવશું.
હા, આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરો.
અને આ માતાજીની પ્રસાદી લઈ લઈ રાંધ્યું છે આપણે બધું, અને આનંદ કરો ને મોજ કરો. બોલીએ સાઉન્ડ માતની જય.
માત કી જય. તો આપણે હવે જમી કરવી નવરા થઈ ગયા છે કમ્પ્લીટ, અને હવે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરવી છે, કેમ કે આપણે બ્લોગ હવે લાંબો થઈ જશે, એટલે કાલનો બ્લોગ નવો આવશે, એટલે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નારી નવા બ્લોગની અંદર.